ક્યારે જાગશે તંત્ર? રાપરના જોખમી ખાડાના બનાવમાં સદનસીબે જાનહાની ટળી. રાપર શહેરના સલારી નાકે સાર્વજનિક શૌચાલયના સોસ ખાડાએ નગરપાલિકાની ઓકાત બતાવી દીધી. ગરીબ માણસો ગરીબો માટે જૂના કપડાનો વેપાર કરી ગુજરાન ચલાવતા હતા, જે લારી સહિત ખાડામાં ખાબક્યા. જીવતે જીવ નર્કનો અનુભવ કરનાર ગરીબ શ્રમજીવીઓ યમરાજના દર્શન કરી સાંગોપાંગ પરત ફર્યા. સેલારી નાકે સામૂહિક આરોગ્ય કેન્દ્રની બાજુમાં આવેલા નગરપાલિકાના જાહેર શૌચાલયનો ગટરનો ખાડો ધડાકાભેર તૂટતા લોકો પડી ગયા હતા. આ બનાવ આજે સાંજના અરસામાં બન્યો હતો. કૂવા ઉપર રેકડી રાખી કપડાં વેચતા બે રેકડી સાથે ચાર જણ અંદર ખાબક્યા હતા. સદનસીબે સાંજ હોવાથી આજુબાજુના ધંધાર્થીઓ અને રાહદારીઓએ અંદર પડેલી ચાર વ્યક્તિને બહાર કાઢી લેતા જાનહાની ટળી હતી. બાજુમાં આવેલું આ શૌચાલય રાત્રે બંધ થઈ જતું હોવાથી અનેક લોકો રાત્રે આ જોખમી ખાડાની આસપાસ જ કુદરતી હાજતે જતા હોય છે અને આસપાસમાં અનેક રેકડીઓ પર રાત્રે કેટલાય લોકો સૂઈ જતા હોય છે. જો મોડી રાત્રે આ ખાડો તૂટ્યો હોત તો જાનહાનિની પૂરી શક્યતા રહેવાની હતી. આવા જોખમી ખાડાઓ અને વોકળાઓ પર પણ અનેક ધંધાર્થીઓ પેશકદમી કરી બિંદાસ્ત ધંધો કરી રહ્યા છે. તો રાપરમાં અનેક જગ્યાએ આવી જોખમી જગ્યાએ દબાણ થઈ ગયા છે. લોકોને દેખાય છે પણ કોણ જાણે તંત્રને કેમ નહીં દેખાતા હોય. આ એક ચેતવણી રૂપ બનાવ કહેવાય. Report by Ghanshyam Barot, Kutch Care TV News, Rapar.